નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી વ્લોગમાં. આજે આપણે ઉત્તર ગુજરાતના પ્રખ્યાત યાત્રાધામ એવા શ્રી લોટેશ્વર મહાદેવ, કે જો લોહેશ્વર મહાદેવના નામથી પણ પ્રખ્યાત છે, તો ત્યાં જઈ આપણે દર્શન કરી ત્યાંના ઇતિહાસની વાત કરીશું.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह।
હારીજથી પંદર અને રાધનપુરથી પિસ્તાલીસ કિમીના અંતરે આ લોટેશ્વર મહાદેવનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે.
तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला।
આ મંદિરને અત્યારે નવું બનાવવામાં આવી રહ્યું હોવાથી અહીં આવતા ભક્તો માટે અદ્યતન સુવિધાઓ અને ભવ્ય મંદિરનું નિર્માણ પૂર્ણ થવાના આરે આવી ગયું છે. આ મંદિરનું નિર્માણ લાલ પથ્થરમાંથી કરવામાં આવી રહ્યું છે અને જે મુખ્ય ગર્ભગૃહ તેમજ મંડપ અને ચાર ચોકી ધરાવતું મંદિર છે. આ મંદિરનું નિર્માણ આ અદ્યતન નકશીકામ વાળું અને મંદિરની દિવાલ અને સ્તંભો ઉપર અતિ વિશિષ્ટ કામગીરી અને ઝીણવટભરી કોતરણી કરવામાં આવી રહી છે. અત્યારે આપણે ગર્ભગૃહમાં બિરાજમાન શ્રી લોહેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ. લોહેશ્વર મહાદેવની પ્રાચીન દંતકથા અનુસાર અહીંનું ધાર્મિક મહત્વ આપણે જાણીશું. પાંડવો પોતાના વનવાસ દરમિયાન ભારતભરના તીર્થધામોની યાત્રાએ નીકળેલા ત્યારે આ સમી મુજપુરના વિસ્તાર ધર્મારણ્ય ક્ષેત્ર તરીકે ઓળખાતો હતો. હાલ જ્યાં લોહેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં ભયંકર ગીચ જંગલ હતું. ધોળા દિવસે અહીં કોઈને શોધવો મુશ્કેલ પડે તેવી બાવળિયાની આડપીડ હતી અને આ પવિત્ર ક્ષેત્રમાં અનેક સંત, સાધુઓ, મુનિઓ પોતાના સ્થાનમાં રહી તપની ધૂણી ધખાવતા, પ્રભુસ્મરણ કરતા અને આ સ્થળની પવિત્રતામાં વધારો કરતા હતા. વેદાંતના પરમ ઉપાસક શ્રી માર્કંડેય ઋષિનો આશ્રમ પણ આ મંદિરના સ્થળ પાસે જ હતો, જેને લઈને પાંડવો આ સ્થળે રોકાયા હતા. ભોજનની વેળા થઈ ત્યારે ધર્મરાજાને નિયમ હતો કે ભોળાનાથના શિવલિંગની પૂજન અર્ચન વિધિ કરીને જ ભોજન કરવું. હવે આ વિકટ જંગલમાં આવું સ્થળ ક્યાં શોધવું? ભીમસેનના ઉદરમાં હનુમાનજી કૂદકા મારતા હતા, એટલે એને જંગલમાં એક વૃક્ષ નીચે માટીની લોટી ઊંધી વાળીને શિવલિંગ બનાવ્યું અને ધર્મરાજાને બતાવ્યું. તેમણે શિવલિંગમાંની પૂજન વિધિ પતાવી બધાએ ભોજન લીધું. પછી ભીમ અર્જુન જ્યાં લોટી હતી ત્યાં ગયા અને ભીમ લોટી માથે ગદા મારી ગદા મારતા ત્યાંમાંથી દૂધની ધારા વહેવા લાગી. તે ફાટી આંખે ભોળાનાથની શક્તિને નમી રહ્યો. ખરી શ્રદ્ધાથી જો માનવી એક પથ્થરને પૂજે છે તો પ્રભુ તેની શ્રદ્ધાને જરૂર ટકાવી રાખે છે. શ્રી લોહેશ્વર મહાદેવના મંદિર દ્વારા ધર્મશાળાનું સંચાલન કરવામાં આવે છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સહયોગથી નવીન ધર્મશાળા તથા દુકાનોની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં નવીન નિર્માણ પામી રહેલ મંદિરમાં ઝીણવટભરી કોતરણી કરવામાં આવેલ છે, જેમાં કમળ, પુષ્પો, જાળીઓ, હાથી, સિંહ તથા અપ્સરાઓ અને દેવતાઓ જેવી વિવિધ પ્રકારની મૂર્તિઓ મંદિરની દિવાલ ઉપર કોતરણી કરવામાં આવેલી છે. અને અત્યારે આ મંદિરને જોતા જ તેની ભવ્યતા મન મોહી લે તેવું અતિ સુંદર મંદિરનું નિર્માણ પામી રહ્યું છે. અહીં મંદિર પરિસરમાં શ્રી લાલજીગીરી મહારાજની જીવન સમાધિ તેમજ જોગીનો ધૂણો આવેલો છે તથા શ્રી અંબેમાનું પ્રાચીન મંદિર અહીં આવેલું છે.
मांगा कुछ कभी नहीं, तूने सिर्फ है दिया।
અંબાજી માતાના મંદિરે સીડીઓ ચડતા જમણા હાથ ઉપર હનુમાનજી દાદાનું પવિત્ર મંદિર આવેલ છે, જેના દર્શનનો દરેક યાત્રિકો લાભ લે છે. જે મંદિર કેટલા સમયનું છે તે કોઈ ચોક્કસ ઇતિહાસ નથી. આ અંબાજી માતાજીના મંદિરની ચારેય બાજુ કિલ્લા જેવી દિવાલોનું નિર્માણ કાર્ય કરવામાં આવેલું છે. દંતાલી પેટલાદના શ્રી ભક્તિ નિકેતન આશ્રમના પરમહંસ સ્વામી સચ્ચિદાનંદજીની પ્રેરણા અને માર્ગદર્શનથી આ મંદિરમાં મા અંબાજીની મૂર્તિ પધરાવી અને મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો ટ્રસ્ટીશ્રીઓએ નિર્ણય કર્યો હતો. ટ્રસ્ટે પોતાની આર્થિક મુશ્કેલી હોવા છતાં પણ એક લાખ રૂપિયાના ખર્ચે મંદિર બનાવ્યું હતું. તારીખ વીસ પાંચ ત્યાસીથી અઠ્યાવીસ પાંચ ત્યાસી સુધી શ્રી રામાયણ જ્ઞાન યજ્ઞ યોજાયો અને મા જગદંબા તથા અન્ય ગણનાયકોની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ પણ આ દિવસોમાં યોજવામાં આવી હતી. અંબાજી માતાના મંદિરના પાછળના નીચેના ભાગમાં ઉગતાની મા દેવી યોગિનીનું મંદિર આવેલું છે. આ માતાજીને ધાવણીમાં પણ કહેવામાં આવે છે. શ્રી લોહેશ્વર મહાદેવના મંદિરના સામેના ભાગમાં પાંડવોના નિવાસ અવશેષ રૂપે આ જગ્યાએ પાંચ કુંડો આવેલા છે, જેને પાંડવ કુંડ તરીકે ઓળખવામાં આવે છે. જેમાં વચ્ચેના કુંડમાં સફાઈ માટે અવારનવાર પાણી કાઢી કાદવ કાઢવામાં આવે છે, ત્યારે તેમાંના અદ્ભુત શિવલિંગના અને દૂધ જેવા અને નીલ રંગના પાણીના ઝરણાના દર્શન કરતાં કરતાં તો કુંડ પાણીથી ભરાઈ જાય છે. લોહેશ્વરના મહાત્મ્યની વાત કરીએ તો આ પુણ્ય પવિત્ર અને શ્રાદ્ધ તીર્થ અનેક પ્રકારની વાસનાઓ અને કામનાઓનું પૂરનારું છે. અવગતિ પામેલ સ્ત્રી અને પુરુષ બંને આ ક્ષેત્રમાં મુક્ત થાય છે. પિશાચના વળગાડથી પીડાતા સ્ત્રી પુરુષ પણ આ ક્ષેત્રમાં આવતા નિર્ભય બને છે. શિવાલયની સમક્ષ આવેલા પવિત્ર કુંડમાં સ્નાન કરનાર મોક્ષના અધિકારી બને છે. ગયાજીમાં માત્ર પિતૃશ્રાદ્ધ અને સિદ્ધપુરમાં માત્ર માતૃશ્રાદ્ધ થઈ શકે છે, પરંતુ લોહેશ્વર તીર્થમાં માતૃશ્રાદ્ધ અને પિતૃશ્રાદ્ધ બંને કરીને માતા પિતાનો મોક્ષ સાધી શકાય છે. વળી દેહધારી પણ જો કુંડમાં ભક્તિભાવપૂર્વક સ્નાન કરીને પ્રેમથી પિંડદાન કરે તો પણ પોતાના મરણ પછી મોક્ષના અધિકારી બને છે. તો આપ શ્રોતાઓને અમારો આ શ્રી લોહેશ્વર મહાદેવ વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા માહિતીથી ભરેલા અને ઇતિહાસ જાણવા અમારી ચેનલ એનપી વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય ભોલેનાથ.